પંદર દિવસ પૂર્વે નવસો પચાસ કિલો ટર્પેન્ટાઇન ઓઇલ સગેવગે કર્યું હતું. પોલીસ મથકે બાણું હજાર એકસો પચીસ રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધી અગાઉ બે આરોપીની ધરપકડ કરી હતી. બનાવની વિગત અનુસાર ગત સોળમી ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલ બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો. જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. જે કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો હો- આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા નવસો પચાસ કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ બાણું પોઈન્ટ એકસો પચાસ રૂપિયાની વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછ કંપનીના સિક્યુરિટી ગાર્ડની પણ સંડોવણી હોવાનું ખુલતા પોલીસે સિક્યુરિટી ગાર્ડ અનુજકુમાર સંતોષકુમાર યાદવ અને આદિત્ય અંજની સિંઘની ધરપકડ કરી હતી અને તેમની વધુ પૂછપરછ શરૂ કરી હતી.